નમસ્કાર મિત્રો, આપનું ગુજરાતી Education Tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે મોડલ પેપરના અંદર ચાલીસ પ્રશ્નો વિશે માહિતી મેળવીશું કે જે તમને આવનારી પરીક્ષામાં ઘણા ઉપયોગી બનશે. એના પર જો તમે અમારી ચેનલ પર નવા આવેલા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો કે જેના કારણે જે નવા વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. તો જોઈએ આજના મોડલ પેપરના ચાલીસ પ્રશ્નો વિશે. પ્રશ્ન નંબર એક, મટકું પણ માર્યા વિના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જવાબ આવશે અનિમેષ. મિત્રો, એના પર તમને કહી દઉં કે મેં મારા ડિસ્ક્રિપ્શનના અંદર વોટ્સઅપની લિંક પણ મૂકેલી છે. તમે વોટ્સઅપ લિંક પર જઈ અને તે જીપે લિંકમાં જઈ અને તમે તે મારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ પણ શકો છો. અને તેના અંદર હું જે આવનાર નવી ભરતીઓ, અમુક જનરલ નોલેજના પ્રશ્નો, કરંટ અફેર્સ પણ તમને સેન્ડ કરતો રહીશ કે જે તમે પરીક્ષામાં ઉપયોગી બનશે. જોઈએ પ્રશ્ન, પહેલે જોઈએ પ્રશ્ન નંબર એક, મટકું પણ માર્યા વિના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો મટકું પણ માર્યા વિના શબ્દ સમૂહ એક નો એક શબ્દ થશે અનિમેષ. પ્રશ્ન નંબર બે, જુગતરામ દવેનો વિસળી આશ્રમ કયા જિલ્લામાં આવેલો છે? તો જુગતરામ દવેનો વિરસી આશ્રમ સુરત જિલ્લામાં આવેલો છે. પ્રશ્ન નંબર ત્રણ, સાચને આચ નહીં કહેવતનો અર્થ આપો. સાચને આચ નહીં કહેવતનો અર્થ થાય છે સત્યનો સદા વિજય થાય છે. ચાર, નવ, ઓગણીસ, ચોત્રીસ અને ચોપન પછી શું આવે? તો જવાબ આવશે ઓગણએંસી. કેવી રીતે આવ્યો? તો વચ્ચે શું છે? પાંચ પાંચનો તફાવત છે કે ચારના પાંચ નવ, પાંચના દસ ઓગણીસ, ઓગણીસ પંદર ચોત્રીસ, ચોત્રીસ વીસ ચોપન, ચોપન વત્તા પચીસ બરાબર ઓગણએંસી. તો એને પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંચ પાંચનો તફાવત છે. પ્રશ્ન નંબર પાંચ, ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસની રમત ક્યાં રમાય છે? તો ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસની રમત મેલબોર્ન મેલબોર્ન ખાતે રમાય છે. પ્રશ્ન નંબર છ, Ramat gamat ક્ષેત્રે સર્વોચ્ચ ભારતીય પુરસ્કાર કયો છે? તો રાજીવ ગાંધી ખેલ રત્ન એ Ramat gamat ક્ષેત્રનો ભારતનો સર્વોચ્ચ પુરસ્કાર છે. પ્રશ્ન નંબર સાત, મ્લાનનો વિરોધી શબ્દ શું થાય છે? તો મ્લાનનો વિરોધી શબ્દ થાય છે પ્રફુલ્લ. પ્રશ્ન નંબર આઠ, દીપકલા ઉદ્યાન ક્યાં આવેલું છે? તો દીપકલા ઉદ્યાન સાપુતારામાં આવેલું છે. પ્રશ્ન નંબર નવ, રોજી અને બેડી બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો રોજી અને બેડી બંદર જામનગર જિલ્લામાં આવેલા છે.
પ્રશ્ન નંબર દસ, ઈરમા સંસ્થા ક્યાં આવેલી છે? તો ઈરમા સંસ્થા આણંદ જિલ્લામાં આવેલી છે. પ્રશ્ન નંબર અગિયાર, કબડ્ડીમાં પ્રત્યેક ટુકડીમાં કેટલા ખેલાડી હોય છે? તો કબડ્ડીના પ્રત્યેક ટુકડીમાં બાર ખેલાડી હોય છે. તેમાં સાત ખેલાડી રમતમાં હોય છે, વત્તા પાંચ ખેલાડી અવેજી તરીકે રાખવામાં આવે છે. એટલે સાતના પાંચ બાર, એટલે કુલ એક ટુકડીના અંદર બાર ખેલાડી હોય છે. પ્રશ્ન નંબર બાર, ખોખોમાં બંને ખૂંટ વચ્ચે કેટલું અંતર હોય છે? તો ખોખોમાં બંને ખૂંટ જે હોય છે તે ખૂંટ વચ્ચે ત્રેવીસ પોઈન્ટ પચાસ મીટર અંતર હોય છે. પ્રશ્ન નંબર તેર, કઈ રમતના સોરી કઈ રકમમાં પચાસ ટકા બરાબર એક હજાર થાય? જવાબ આવશે બે હજાર. જો આપણે પહેલાંથી બે હજાર રકમ ધારેલી ઓપ્શનમાં આપેલી હોય તો અમે ટકા શોધીએ તો બે હજાર ભાગ્યા પચાસ ગુણ્યા પચાસ ભાગ્યા સો, તો બેના શૂન્ય શૂન્ય ઉડી જશે, બરાબર? બસો ગુણ્યા પાંચ બરાબર એક હજાર. અને આપણે આને ગણવું તો સિમ્પલ પચાસ ટકા બરાબર એક હજાર, તો બીજા પચાસ ટકા બરાબર એક હજાર, એટલે સો ટકા બરાબર બે હજાર. આવી રીતે આપણે ગણી શકીએ. પ્રશ્ન નંબર ચૌદ, મલાજોનો સમાનાર્થી શબ્દ શું થાય? તો મલાજોનો સમાનાર્થી શબ્દ થાય છે અદબ. અદબ. શૂન્ય પાલનપુરનું મૂળ નામ શું છે? તો શૂન્ય પાલનપુરનું મૂળ નામ છે અલી ખાન ઉસ્માન ખાન બલોચ. પ્રશ્ન નંબર સોળ, ફાધર વાલેસનું મૂળ નામ શું હતું? તો ફાધર વાલેસનું મૂળ નામ હતું કાર્લોસ વાલેસ. કાર્લોસ વાલેસ. પ્રશ્ન નંબર સત્તર, ઉદવાડા કઈ નદી કિનારે આવેલું છે? તો ઉદવાડા કોલક નદીના કિનારે આવેલું છે. પ્રશ્ન નંબર અઢાર, ગુજરાત સિવાય વિશ્વમાં બીજે કઈ જગ્યાએ ફોસ્ફરસ મળી આવે છે? તો ગુજરાત સિવાય વિશ્વના અંદર ગ્રીનલેન્ડ, ગ્રીનલેન્ડ દેશના અંદર ફોસ્ફરસ મળી આવે છે. પ્રશ્ન ઓગણીસ, પ્રાગ મહેલ ક્યાં આવેલો છે? તો પ્રાગ મહેલ ભુજમાં આવેલો છે. પ્રશ્ન નંબર વીસ, ભારતનું સૌથી પ્રાચીન બંદર કયું છે? તો ભારતનું સૌથી પ્રાચીન બંદર લોથલ છે. ગુજરાતનું પૂછાય તો લોથલ તો આવે જ, પણ ભારતનું પૂછાય તો પણ જવાબ શું આવશે? લોથલ. પ્રશ્ન નંબર એકવીસ, ભારતનું સૌ સૌપ્રથમ સેજ કયા સ્થળે છે? તો ભારતનું સૌપ્રથમ સેજ કંડલા ખાતે બન્યું હતું, એટલે ભારતનું સૌપ્રથમ સેજ કંડલા છે.
પ્રશ્ન નંબર બાવીસ, ગુજરાતના ખેલાડીઓને રાજ્ય કક્ષાની સિદ્ધિ માટે કયો એવોર્ડ આપવામાં આવે છે? તો ગુજરાતના ખેલાડીઓને રાજ્ય કક્ષાની સિદ્ધિઓ માટે જયદીપસિંહ એવોર્ડ આપવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, હોકીની રમતમાં હોકી સ્ટિકની લંબાઈ કેટલી હોય છે? તો હોકી રમતમાં હોકીની સ્ટિક જે હોય છે તે હોકી સ્ટિકની લંબાઈ એક મીટર હોય છે. પ્રશ્ન નંબર ચોવીસ, નેશનલ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો નેશનલ સ્ટેડિયમ મુંબઈમાં આવેલું છે. પ્રશ્ન નંબર પચીસ, શૂટિંગ તીરંદાજીના મેદાનને શું કહેવામાં આવે છે? શૂટિંગ એટલે તીરંદાજીના મેદાનને રેન્જ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર છવ્વીસ, એક વ્યક્તિ ત્રીસ કિલોમીટર ઝડપે એક પર્વત પર ચડે છે અને પરત સાઠ કિલોમીટર ઝડપે ઉતરે છે, તો તે સરેરાશ ઝડપ શોધો. તો મિત્રો, આ સરેરાશ શોધવા માટેનું એક સૂત્ર છે બે એક્સ વાય ભાગ્યા એક્સ વત્તા વાય. તો બે એક્સ ધારીએ આપણે ત્રીસ કિલોમીટર અને વાય ધારીએ સાઠ કિલોમીટર. તો બે કૌંસમાં ત્રીસ કૌંસમાં સાઠ ભાગ્યા ત્રીસ વત્તા સાઠ. તો બે ગુણ્યા ત્રીસ ગુણ્યા સાઠ ભાગ્યા ત્રીસ વત્તા સાઠ બરાબર કેટલા થયા? નેવું. તો જોઈએ આપણે બે ગુણ્યા ત્રીસ ગુણ્યા જે સાઠ હતા એના નેવના શૂન્ય શૂન્ય ઉડી ગયા, બરાબર? તો એટલા નવના કર્યા ત્રણ ગુણ્યા ત્રણ, બરાબર? તો પછી શું કર્યા? દસ તરી ત્રીસ, એટલે આ ત્રણ એક આ જ્યાં અને ત્રણ દુ છ, એટલે એક આ ત્રણ નહીં આ ત્રણ જ્યાં. ઉપર કેટલા વધ્યા? બે દસ અને બે. તો બે દસ બે એટલે દસ દુ વીસ દુ ચાલીસ. જવાબ કેટલો આવશે? ચાલીસ. પ્રશ્ન સત્યાવીસ, ડાહી લક્ષ્મી પુસ્તકાલય ક્યાં આવેલું છે? તો ડાહી લક્ષ્મી પુસ્તકાલય નડિયાદમાં આવેલું છે. ચાવડા વંશનો છેલ્લો રાજા કોણ હતો? તો ચાવડા વંશનો છેલ્લો રાજા સામંતસિંહ ચાવડા હતો. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, શહીદ સ્મારકનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? તો શહીદ સ્મારકનું ઉદ્ઘાટન ઇન્દુલાલ યાજ્ઞિકે કર્યું હતું. પ્રશ્ન નંબર ત્રીસ, ફળની આશા વિના કરેલું કર્મ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જવાબ આવશે નિષ્કામ કર્મ. ફળની આશા વિના કરેલું કર્મ, એનો એક શબ્દ સમૂહ એક શબ્દ આવશે નિષ્કામ કર્મ. પ્રશ્ન નંબર એકત્રીસ, વેણુ વેણુનો સમાન શબ્દ શું થાય? તો વેણુનો સમાન શબ્દ રેત અથવા ધૂળ થાય છે. પ્રશ્ન નંબર બત્રીસ, પૂરનો સમાન શબ્દ આપો. તો પૂરનો સમાન શબ્દ છે નગર.
પ્રશ્ન નંબર તેત્રીસ, આકારનો વિરુદ્ધ શબ્દ લખો. તો આકારનો વિરુદ્ધ શબ્દ આવશે નિરાકાર. પ્રશ્ન નંબર ચોત્રીસ, વિલંબનો સમાન શબ્દ લખો. તો વિલંબનો સમાન શબ્દ આવશે શીઘ્રતા. પ્રશ્ન પાંત્રીસ, સત્તું કરવું રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો સત્તું કરવાનો અર્થ આવશે જાહેર કરવું. પ્રશ્ન નંબર છત્રીસ, મન ભીતોમાં ભમવું રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો તો મન ભીતોમાં ભમવું એનો જવાબ આવશે ધ્યાન ન હોવું. પ્રશ્ન નંબર સાડત્રીસ, શિખર ધવનનું હુલામણું નામ શું છે? તો શિખર ધવનનું હુલામણું નામ ગબ્બરસિંહ છે. પ્રશ્ન નંબર અડત્રીસ, માઇકલ જોર્ડન કઈ રમતના ખેલાડી છે? તો માઇકલ જોર્ડન બાસ્કેટબોલ રમતના ખેલાડી છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, ઉપનિષદોની સંખ્યા કેટલી છે? તો સંખ્યા ઉપનિષદોની સંખ્યા એકસો ને આઠ છે. પ્રશ્ન નંબર ચાલીસ, જય ભીખુ એવોર્ડ કયા ક્ષેત્રે અપાય છે? તો જય ભીખુ એવોર્ડ માનવ કલ્યાણ ક્ષેત્રે અપાય છે. મિત્રો, જો તમને આવા બીજા વિડીયો જોવા હોય તો મેં મારા ડિસ્ક્રિપ્શનના અંદર ફેસબુક પેજની લિંક પણ આપેલી છે. તમે ત્યાં જઈને અમારા ફેસબુક પેજ પર જઈને તમે આ બીજા વિડીયો પણ જોઈ શકો છો. જો તમને અમારો વિડીયો ગમે હોય તો તમે લાઇક કરજો અને તમે શેર પણ કરજો.